Rajkot A division police station ખાતે નોંધાયેલ ગુનાને લઈને ડીસીપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી. મંગળા મેઇન રોડ પર બે ગેંગ વચ્ચે એકબીજા પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પેંડા ગેંગને માહિતી મળતા ગેંગના સભ્યોએ મંગળા રોડ પર પહોંચીને મુર્ગા ગેંગ પર ફાયરિંગ કર્યું હતું. Rajkot પોલીસે આ મામલે બંને ગેંગના સાત આરોપીઓની ધરપકડ કરી છે. સમીર ઉર્ફે સંજલો, મોટિયો ઝાલા અને ભૈલો ગઢવી નામના આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ફાયરિંગ કરનારા આરોપીઓ પાસેથી પોલીસે એક હથિયાર પણ કબજે કર્યું છે. આ હથિયાર જેણે આપ્યું હતું તે વ્યક્તિનું નામ પણ ખુલ્યું છે, જેની ધરપકડ કરવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે.
ગઈ ઓગણત્રીસ તારીખે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ એ ડિવિઝનમાં પ્રગતિ હોસ્પિટલની બાજુમાં બે જૂથના લુખાઓ વચ્ચે અથડામણનો એક બનાવ બન્યો હતો. તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં. તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સરકાર શ્રી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, જેમાં ખૂનની કોશિશ, રાયોટિંગ અને બીજી આર્મ્સ એક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બનાવના ગંભીરતાને ધ્યાને લઈ માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામોર સાહેબ, શ્રી જાદવ સાહેબ અને ગોંડલિયા સાહેબની ટીમો લાગેલી હતી. ગઈકાલે માલિયાસણ નારિંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં હર્ષદીપસિંહ, જય, જિગ્નેશ, હિંમત, લકીરાજ, મનીષ દાન, પરિમલ અને મોન્ટુ, આ આમ કુલ સાત આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના, એની પણ શોધખોળ અત્યારે ચાલુ છે.